મયા.
એ હા કાકા.
એ ઓય ભાઈ.
હા, આવું યાર ઉપર.
અરે.
હા, બોલો.
હવે આપણે તારા ઉઠ્યા એવું કહી દીધું તીએ?
હા, બધું થઈ ગયું.
પતંગ પતંગ ચડાઈ ગયા?
હા, ચાલાઈને આવ્યો.
નવરા?
હા, નવરા.
તો હવે આપણે કોમ કરશું.
હા, શું કરવાનું?
આપણે એક મોનતા રાખી હતી.
ચોકન?
પાંચસો પેલા દીપામાં મંદિર નહીં ગમે ભુવાનું?
હોવ.
એ કઈ નહીં.
તે જવાનું હ?
હોવે, આપણું કામ થઈ ગયું બરોબર.
હા.
પણ હવે મારા ભજન ભજન કહેવું પડશે ને.
હા, તે ક્યાં આવું તો પર જ ને તાન.
આ તો જા ગંગા કાકાને અને પેલા ભલાજીને અને પેલા સુમયને અને લાલાને બધાને બોલાવીને વાલ્યા કહે.
હા. હા. હા, જવું યાર, લેતા આવું એમને બધાને.
જા હેડ ફટાફટ.
લે રંગા કાકા, લે રંગા કાકા.
હા.
લે હારો.
ચાલ.
લે મારા કાકાએ મોનતા રાખીને તે પૂરી થઈ ગઈ. લે હારો, જવાનું ઈ બાધા કરવા.
ઉઠ્યો શું હેડ્યો અહીં?
લે ચો ઉઠ્યો નહીં ભાઈ, કમ્પ્લીટ થઈને આવ્યો.
તા પેલા વેલા ના કેવું જો તાર કાકાને.
પણ અત્યારે હાલ જ ગોઠવ્યું મારા કાકાએ.
સોમલો તો જો તાર.
તમે જાઓ, હું બોલાઈને આવું.
અરે હું સોમલા ટકો પાડું, સોમલો નકર ઝાંખીએ નહીં પાહો.
હા, જગાડો જઈને.
એ સોમલા, અલે સોમલા, મારું શું લાગે ઘેર નહીં, વેલો વેલો ચોક નાઈ ગયું લાગે.
લે ભલા કાકા, લે આ દેખાતા નહીં તો જ્યાં.
અલે આ ચિયો છો ઘરમાં? અલે આ પૂછાવાનો ઘરમાં ચમ પે જવું કોમ હતું?
એટલે મને લાગે કોક કોક મહેમાન બેઠા, પાઘડી બાઘડી બધું બદલી નાખ્યું, જબ્બર લાગે હો.
હું વાત કરે હ?
તાના જબ્બર લાગો હો.
આ તો નવી પાઘડી તિજોરી પડી હતી ને, તે મુકો લાય તાન પહેરી દેવા દે, તે પહેરી દીધી.
હોવે.
સારું લાગે ને?
હાલે યાર, હોવે હોવે, મારા કાકાએ બોલાય, લે હારો, બાધા કરવા જવાનું આપડે.
ચોકન વળી.
તાત્કાલિક હાલાજી મેં વારે નહીં. લે હારો.
અલે આ તારો કાકો તો ના હોય, નાટક કરતો ને કરતો હોય.
હા લે હારો, તમે હા
આ તાત્કાલિક બોલાવા આવ્યો, હું ચોકન જાય. પેલા રંગાજી એમને કીધું,
તમે ઘરે જાઓ, એમને મોકલ્યા મેં ઘરે.
રંગાજી એમને મોકલ્યા ને.
હોવે, પેલા સોમા કાકા બોલાઈને આવું, જાઓ.
હાર તો કોઈ વાંધો નહીં.
હા જાઓ. લે લાલા કાકા, એ લાલા કાકા, લે ઈનું કરો હો, લે હારો ને.
હા. હા, બોલો. ઓય ઓય, લે એક પતંગ લૂંટી લેવા દે એકાદો.
લે વહી લુંજ્યો, લે હારો.
ના ભાઈ ના, ચો જવાનું હે?
મા કાકા બાધા રાખી એકદમ પૂરી થઈ ગયા, જવાનું બાધા કરવા.
એ તારા કાકાને કહેવાનું કોઈ બાધા કરે ભાઈ?
આ બધું મેલદો, લે હારો.
એટલે એક પેલી આવા જો ચોદું એ.
એટલે નહીં લૂંટ્યું, મેલદો, લે હારો.
એટલે યાર મારે ચોદો લૂંટીને જ જવાનું હતું.
તૈયારી નહીં લૂંટું, લે હારો, આપણે બાધા કરવા જવાનું.
મફતસંગ, અલે આ ભલિયાના ટોકાનું ઠેકાણું નહીં, સોગું મેલીને આવ્યો હો.
હે. છોકરો છોકરો પણ જો હું પોપટની પોંચ જેવો તૈયાર થઈને આવ્યો હોય.
એ કાકા,
તાણ લાગે કોક નવા જૂનું નહીં.
એટલે મારી વાતો કરો હો?
હા આયા લાલા કાકા, બે આવો.
ઓય.
તાણ બધી ભાગડી ડબલ લાયા હો તમે, ભાગડી ડબલ લાયા હુડો.
હા, હું વાત કરો હો યાર?
તાણ યાર હોવે, અને પેલા તમ પગ ચેક કરે હ, પગે મટી ગયું.
હારી લાગે ને?
એટલે મેં કીધું પાઘડી બદલી એટલે કહું તમારા પગે મટી હોજ કરાવી દીધો હશે તમે.
ના ના યાર,
આ ઉંમરે ચશ્મા શું ભાઈ?
સ્વભાવ મને નહીં ખબર પડતી હોય, કાયડો થાય માયડો થાય બોલ તાણે સીધે.
એમ જ નહીં યાર.
અને નહીં ભલજી તો જન્મનો લંગડો ચોય આમો થઈ જતો છે.
ના આ જોજો વાત કરે યાર, મારી મસ્કરી
અલ્યા કૈડા છે
ભલા આદમી શું બોલતે ના આવડે, નવરું
કરે.
દાદા, આ કૈડા છે ને આ ના શુભ બધો ચશ્મા બચમા કાઢે બધું.
જુમરું કરો.
આ તો પાઘડી હું હતું ખબર હે, મારી તિજોરી પડી રહી હતી ચાંદની, એ ખગાઈ આલી હતી ને કે તમારે કે ધોળી હારી નહીં લાગતી.
પણ આ તો ઉતરણ હે યાર, આ તો ઉતરણ બધા ચશ્મા પહેરે.
એમ નહીં, પણ મારા હગાઈ એમ કીધું તું કે તમને ધોળી હારી નહીં લાગતી તે આ પાઘડી તમે પહેરજો એમ કરીને આલી હતી, પણ હું પહેરતો નતો, તે આ મળી જઈ તે હું કહું લાવો તાન કે પહેર દઉં.
સોમો તો ગયો.
અલ્યા સોમલો બોલાવા નહીં જો તું.
અરે સોમલાલ લઈ આય.
ઘરે નતા.
તો હું એ જઈને આવ્યો, તારે સોમલો નતો.
અલે પણ એ દારૂડિયાનો હું લેવા લેવો, એ દારૂડિયાનું લેવા લેવો,
અલ્યા પીવાના ના ગયો યાર.
આપણો ભાઈ કહેવાય, લેવો પડે.
એ લેવો તો પડે જ નહીં, કુટુંબનો ભાઈ
પણ બધું બગાડશે હોય ને મફતજી.
ના હજુ વહેલો વહેલો નહીં પીયો ને નહીં પીધો.
ને બીજો હોય
જો તમે જો ના હોય તો.
તમે જો, તમે જો, પીવા ના જતો રે, નકર જતો રે પતંગ એ.
ચોક પતંગ પતંગ લૂંટવા ના જોવે.
તમે એમને મેં કોણ એ પીને આવશે, બે હંગા થઈ જા.
અરે એમને બાધા એમને ફોન નહીં હોય.
આ બૂટ તો ક્યાં જ પડ્યા ભાઈ, ખુલ્લું હે. સુમય, સુમય,
હા,
આ કાર મુજે તો ઘરમાં બેસી ગયો હે.
હા,
અરે પેલા બધા ચાંદના તને બોલાવવા મોકલ્યો હોય, બાધા કરવા જવાનું હોય.
ચમ બોલાવો? કની બાધા?
અને મારે મોનતા એક મનોકામના પૂરી થઈ ગઈ હશે, મોનસા જવાનું હશે.
તમારે બાધા કરવાની છે?
હોય
તે વહેલા હાર કહેવાય નહીં આવું.
એ તો જ નહીં ના ટાઈમમાં.
હજી તો ઊભો હાલ દેવાનો ચોય પી લીધો હોય.
અલે હે રે તું બધા પણ છે જ ને.
હા, તમે હેડતા તો હું આવું, પણ આ બૂટ તો પહેરવા દો.
હું હેડ તો જાઉં. લે હેડ કટકું નાખીને હેડ ગાછા એમ તું પાહો તો પીવા નાખી જાય હેડ.
તમે જાઓ, હું આવું. હેડો પોકો તમે.
ના અહીંયા તું હેડ ને.
તમે નેહરો એ તો હું વાખું, તમે હેડો.
નહીં તું વાક ને હેડ ને. હેડ.
જો હેડો.
ના હેડ હું હેડ ને તું.
અલે હેડો, હું આવું, હું પોકો ખરા તમે.
ના ના હેડ તું હેડ. તને લગી હું ના મિલાય, મને ખબર હે તારી. તું તને પીવા ઉપડી જાય.
પણ હું આવું, તમે પોકતા તો હું હાલ હોય પાછો આવું.
હેન્ડબેગ મને બધી તમારી ખબર છે.
આ કોક ટોકા જ પાડતું તું રંગાજી શિખર.
એ બોલાય ને કહેવાની
આ બેહો.
ના, બે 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 છોકરા બેહવા દે એવું ના કરશો.
અરે સોમા, હું તારા ઘેર આવ્યો તાર તું ઘેર તો હતો નહીં.
હા, હું હુઈ રહ્યો હતો થોડા,
અરે સોમા એમ કેવું ઊંઘી ભલા આદમી.
તો એ જઈ તે પીવા પીવા જતા નહીં, ગમને ભેગા કરી દઉં.
પણ રાતે પોણી હતું. પણ કેટલા નિહાળવાનું હ?
આપણે જવાનું વાંચો આપણે હાલે.
નિહાળવાનું ચોક બહાર જવાનો પ્રોગ્રામ લાગે હ.
મારી વાત સાંભળી.
મારે અમને હંગાત થઈ જ જવું હ.
ના ના ના
હું હાલ જ જઉં એમના હંગાત.
હું શું કહું, જો મહેરબાની કરીને કોઈને અશબ્દ કાઢવો નહીં અને સુખ શાંતિ જવાનું, સુખ શાંતિ આવવાનું.
હા
મફતજીની બાધા છે, આપણે બધાને કહે કે હાલો તો જઈએ હંગાત, પણ કોઈને માથાકૂટ નહીં કરવાની મહેરબાની કરી બરોબર.
હા.
કાકા તો જવાનું હ?
અરે ભલજી તમારો છોકરો ત્યાં જો
બે જાવ, બે જાવ, બે જાવ.
મારો છોકરો બહાર ગયો, ફોન કરીને કહી દઉં, ઈકણ આવી જાય ડાયરેક્ટ.
કાકા હોય બે જવું.
બે
તો એક કામ કરે ને યાર, પેલા મંગાવી આપણે ગવર્મેન્ટ કશું ખુલ્લું જ નહીં યાર.
હા, પેડા મંગાવો ને, પેડાની બાધા તમારે.
હોવે હોવે હોવે.
ઉભા રહો, ઉભા રહો, ફોન કરું.
કાકા ક્યાં જવાનું?
ફોનથોર જવાનું, ફોનથોર.
અલ્યા બંધ કર ને.
ફોનથોર.
હલો.
હું આવું.
અલ્યા બંધ કર ને. હલો.
છોકરો લઈ લેવો
મારે આવવાનું હું.
અલ્યા જયલા, હા આપડે
લઈ લ્યો ને, છો ના તો શું
પૈ દે ગાડી મેં તાણે
હવ
બાધામાં જવાનું હોય વાંથોલ પેલા દીપોમાના મંદિરે.
અમે
હા હા, તે 500 પેડા લેતો આવજે ઈ કણી.
હું ઇશારે કયો બાપનો બેટો.
અલ્યા આ મફતજીએ બાધા રાશી યાર, અશુબાનું ગોઠવ્યું શું કરે? એ હારું તું લેતા આવજે યાર ઈ કણ. તું છોડા તું એમ નહીં, તું છોકરો થઈને બાપને યાર ભૂવામાં બોલે.
આ પૈસા હું આવી જાય યાર. એટલે અમને છોકરા જો ખાલી, અમને સંસ્કાર જો ખાલી, અમને
લેતો આવજે, લેતો આવજે.
હા, હેડી
સંસ્કાર જો.
હા હા, લેતો આવજે.
જાય ટાઈમ.
યાર હવે છે હું મારા છોકરા હાલ હમણાં બે અરબત કર્યું ને તો એ કશું ના બોલે.
હા,
પણ તમારા જેવી ધાક ઘેર ઘેર ના હોય.
તો ભાઈ વાઘનું કાજુ રાખવું પડે.
હા, એટલે જ ને ભલા આદમી, શું વાત કરું.
અરે આ મલાઈઓને કાજુ નહીં પડે.
મારા છોકરાના હું એક થપ્પડ મેલું ને થપ્પડ તો એ રહ્યો.
લે અભી આ તો હું બોલતો લે હવે મોડું ના કરજો.
હવે હેડો અલે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લેજો તમે
કોણ
અલે મારી વાત સાંભળો.
હેડજો.
એ લાલજી,
ઠેકાણું નહીં, છપ્પો
હા, અરે સાધનો કર્યું.
અલે બસ લે, મારી વાત સાધન હું કર્યું પડું
સાધન આપણે ભલતી ગાડી લઈ લઈએ, ભલતી ગાડી લેવી પડશે તમારી.
એવું.
જો આ જોજો, મફતની મારી ગાડી જ ભરી ગયા.
અલ્યા પણ પેટ્રોલના પૈસા હું આજે યાર
5,000 લઈ આવ્યો ને, 5,000.
5000
પંથી ભાડું હલાઈ દે હેડો ને.
ભાડું તો તમારે આ દેવાનું.
આલી દેવું પડશે.
હા હા, દે.
એટલે આ એટલે જ કહું ને.
આ તમારી બાધા, આ બધાની નહીં પેલી. હા, એમ તો આલી દેવું પડશે.
યાર
એ તમે બેહો, હું આવું હાલ જ રંગાજી.
અલ્યા તું જવાનું નહીં યાર.
ના, તું ગાડી બેસજે.
તો દરવાજો વાગતા આવું ઘરનો.
તોય ઘરનો દરવાજો નહીં વાગતો, ડોશી ભાઈ દે, તું બેજા.
વાંચો વાંચો હે મને આપણે દરવાજો વાંચી લેજે.
એ હા.
100 કહેવાના, 5 લેવાના હો. 5 વગર છોડતા નહીં ને.
પોત લેવા જ છે આ મફતજી રે, મફતજી હળા નહીં આવતા, એમના પોત તો લઈ જ લેવા. હા, ના નહીં છોડવાના એમના.
5,000 નહીં છોડવાના એને.
હે તમારે વાંચી લોક વાંચી દેજે હો.
એ હા.
હોવે.
લે ખટકો રાખો ને ભલા આદમી, હેડતા જ નહીં, બોલો હતું જાય.
કાકા હેરો ના, હું બોય ચરાવો.
તાણે સીધે જણ.
બેહવાન કરજો, બેહવાન કરજો.
બે જાઓ પાંચ સાઈડ.
અલ્યા બેજો બેજો ફટાફટ. આ મારા ઓરછા ગાડીમાં મારા ઓરછા આર્યા રે ને, આ ગાડી સસ્તી ભાડી ગયા. જ્યાં જોવો ત્યાં કે ગાડી લઈ લ્યો, ગાડી લઈ લ્યો.
અલ્યા તારે ભાડું હાલવાનું હોય યાર.
5000 લઈ જ લેવા હા, અમના જોડે 5000 લઈ જ લેવા હા.
લાલજી બેહો ને.
બેહન કરો, બેહન કરો, મોડું ના કરજો.
બેહવાન કરજો તમે ફટાફટ. દરવાજા હમા વાગજો, દરવાજા હમા વાગજો.
યાર બે ખટકો રાખો, મોન કર્યા વગર
તમને અવાજ નહીં સંભળાતો શું ભલા આદમી?
બધાનો ખટકો રાખી મોન કર્યા વગર યાર. એક તો
સોના મોના બેસતા જ નહીં લગી.
જંગ જોમે કે રંગ જોમે, આ બંકાની એન્ટ્રી થાય તો આખું મેટર જોમે.
એ એ એ એ એ એ મારી વાતનું કાજુ હોય યાર, તું ભાઈ યાર, તું બહુ વધારે ડાયલોગ ના બાજી કરી યાર તું.
તમે બે હોય જોડે બેસજો, હું આખો જતો રહું. લ્યો, આ બાજુ આવજો લાલજી.
ના ના ના,
જો કાયદેસર ભડાકા થશે, બેહાર જોડે બેહારો હોય બેહારો.
અલ્યા પણ શાંતિ રાખો ને, શાંતિ રાખો ને. ચોક જો હારા કોમે જોઈ તો શાંતિ રાખો.
એટલે અહીંયા રંગાજી યાર, હાલું યાર, નકર ડાયલોગ મારે છે યાર.
અલ્યા
શું મજાક મજાક
મારે હોમ ઉઈ મારો વાઘનું કાજુ પાવ,
રંગાજી, એ રંગાજી,
હા,
મારે હોમ ડાયલોગ મારે યાર.
આ અમને યાર શું કહેવાનું કહેજો.
આ લખવામાં આલે ફૂડો આ તો તમે તો હમણાં હંગાત ચોય જવું નહીં.
તમે પૈસા લઈ લેજો ભલાજી, પૈસાની વાત પેલા કરી લેજો.
છે ને પૈસા? અરે રૂપિયા નહીં હાલું, નહીં હાલું જા.
તો મફતમાં જવાનું?
એટલે પેટ્રોલ તો ભરાવવું પડે, પણ
એ તો ભાઈ મેં ના પાડી છે યાર.
તમે રૂપિયો નહીં આલો એમ કહો ને.
હાલમાં કીધું હે.
અલે મફતજી, પણ તમે ભલા આદમી એમના જેવા કેમ છો?
અને તમારા છોકરા આવે છે ને?
અલ્યા યાર, આ અમને શું કહેવાનું કહેજો. આ મારા વર્ષે ગાડીમાં બખાડો કરે, હું એટલે જ મારી ગાડી નહીં લેતો યાર.
હે હજી તમારા છોકરાને કીધું ને પેદા લઈને આવે એવું.
હા, મારા છોકરાને હું એ કીધું પેડા લેવાના લઈને આવવાનું,
હા, એમ નકર ભાઈ લોચા પછી યાર.
પૈસા પૈસા આલજો પા.
પૈસા હાલવાનું તો કોઈ મફત યાર.
અને પેડાના એ પૈસા આલ દેજો મફતજી.
કેટલા મંગાયા? હા,
પેદા કેટલા હોય કે
એ મફતજી,
મારે ખાવાના પેડા.
એટલે કોઈ તારે તો કોઈ તને બાપાની વાચલ બયાન રાખી યાર.
મણ મંગાવો, બહુ નહીં મંગાવવા, મણ મંગાવી લ્યો.
પેડા ખાવા તો આયા અમે.
પેદા ખાવા આવ્યું તે હોય તો પાછા જ જેવું હોય યાર.
ત્રણ
એ મફતજી,
પણ અમાર તો
સમજાવું યાર તમારા છોકરાને યાર.
એ મફતજી, પેડાના પૈસા આલ દેજો ને ભાડાના આલ દેજો પા, હું તમને કીધું ચોખ્ખું.
હું બે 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 યાર.
હે
તમે ખાલી લઈને જાઓ ને પછી કશું આલું.
અલે શાંતિ રાખો, લે બખાડો ના કરશો, શાંતિ રાખો ભલા આદમી. શરમ આવી જો, હારા કોમે જઈએ આને શીખે.
અમને તો ગમે એટલું સમજાવો ને રંગાજી, તોય અમને તો નહીં, અમને તો કોઈ ટપ્પો પડે એવો.
હમ અંગ્રેજો કે જમાને કે હૈ યાર.
અલે અબ્બાઈ લે, હવે તમારી બાધા તમે ચમ ઉડી આલે હો ખરા થઈને?
જો આવા બોલશે ને તો કેનલ આવા નાખી દઈએ હો, કેનલમાં નાખી દઈએ.
હા, એટલે લાલાજી તમે શાંતિ રાખો ને ભલા આદમી.
કોઈ નામ કે નહીં.
રંગાજી, મને વચ્ચે બેહાડીને તમે કોઈ પેલું કર્યું, મને ચોક પાસ આવી બેહાડજો તમારા જોડે.
એ કાકા, આ શાનો ડાયલોગ મારો તમે, મને તો ખબર જ ના પડી એમાં.
સોમા તું બરોબર હી કર.
અચ્છા ના પાણી યાર, તું તો હજુ જેનો હી યાર.
ફેર ફેર બોલજો, મને સંભળાવો.
બલાડી કાઢજો, બલાડીનું એમ કે.
હા, કેવું કે?
હા રંગાજી, આ એમનો છોકરો છે
અંગ્રેજો કે જમાને કે હૈ હમ.
હા.
ને, આ મફતજી નો છોકરો એ મફતજી જેવો જ થઈ ગયો હ,
હા,
એટલે એ તો બધું એવું જ હોય.
થૂંકું ડરાવવાનો. આ બાપ એવા બેટા લ્યો તાણ.
તાણે સીધે.
એ તો કહેવત નહીં, બહારે એવા ચેતા ને બાપ એવા બેટા રે.
અલ્યા બસ લે
ખબર પડે ને?
અલે આ બંધ કરો ને, તમે બંધ કરો ને યાર.
બાપાજી, ભલા આદમી શાંતિ રાખો ને, શું આમ કરો છો
હા, અહીંયા હું તો બોલું યાર, રંગાજી યાર.
તમે? તમારા વાળી જ કરો નવરું.
એ ઊભું રાખો ને, હું ઉતરી જાઉં.
ના
તમારે આ બધું નાટક કરવા હોય તો.
ના, બસ નહીં કરવા હવે બસ હવે હાથ જોડું તમને યાર.
હા મફતજી,
વાહ વાહ, હવાનો જીઓ નહીં, મોસું ચડ્યું.
બસ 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 બસ.
ગમનભાઈ જોડે ફોટા પડાવવા દેજો અમને હો, ગમનભાઈ જોડે.
હાલ બનાવજો તમે ના જોડે બનાવો, મારા જોડે બનાવજો યાર. હું એટલો બધો ફેમસ નહીં યાર.
ના નહીં જાય, નહીં જાય.
એ મફતજી, આ મોં ધોયા. એ છોકરા હેડે જાય બધા. એ બહુ કીધું કીધું કર્યા નહીં.
હા.
પાછા શાંતિ થઈ જાય ને તમારે?
એ હવે સુખ શાંતિ, હવે બાધા થઈ ગઈ બરોબર.
હા.
બસ હવે સીધા ઘેર હવે.
ઘેર જઈને બધા ભયન ચા પાણી કરાવી એ હોના ઘેર, બરોબર હો ને?
હા. હા. હા, તો ભાઈ કોઈ જમણ તો રાખવાનો નહીં તાન માને.
ના ના, તમારે બાધા થઈ ગઈ એટલે અમારે તો આવી ગયું.
હા હા.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.